ચોમાસાની શરૂઆત બાદ ખેડૂતોએ અરવલ્લી જિલ્લામાં લગભગ 2 લાખ હેક્ટર જમીનમાં ખરીફ પાકોનું વાવેતર કરી દીધું છે. ત્યારે છેલ્લા 20 દિવસથી બિલકુલ વરસાદ નથી, એવામાં આજરોજ વહેલી સવારથી આકાશમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી આવ્યું હતું. તો અરવલ્લી જિલ્લામાં ગત વર્ષની તુલનાએ 48% વરસાદની ઘટ જોવા મળી આવી છે. તો ખેડૂતોએ આ વખતે મગફળી, કપાસ અને સોયાબીનનું બમ્પર વાવેતર કર્યું છે. તો વાવેતર બાદ કુલ લાંબા સમયથી વરસાદ ખેંચાયો છે, ત્યારે મગફળી, સોયાબીન અને કપાસનો પાક સુકાવા લાગ્યો છે. તો હાલ વરસાદની તાતી જરૂરિયાત છે, એવામાં આજરોજ જિલ્લાના માલપુર તાલુકા ખાતે વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી આવ્યું હતું. તો વાતાવરણ બિલકુલ દૂષિત જણાયું, જે ખેતીવાડી અને આરોગ્ય રીતે નુકસાનકારક છે. તો હાલ જિલ્લામાં 48% વરસાદની ઘટ છે, એવામાં ધુમ્મસભર્યું વાતાવરણ ભારે ચિંતા ઉપજાવે તેવું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.